નમસ્તે મિત્રો, HM KITCHEN જે તમારી ફેવરેટ ચેનલ છે તેમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ યમ્મી અને બટેટા વગરના ક્રિસ્પી એવી કટલેસ બનાવીએ છીએ. તો તે આપણે આ રોટલીમાંથી બનાવીશું. તો અહીં મેં 4થી 5 રોટલી લીધી છે. તેને આપણે અનઇવન પીસમાં કટ કરી લઈશું. ત્યારબાદ તેને એક મિક્સર જારમાં એડ કરી દઈશું અને મિક્સર જારમાં તેનો ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતે હું મિક્સર જારમાં તેનો પાવડર તૈયાર કર્યો અને તે પાવડરને એક ડીશમાં લઈ લઈશું. હવે તે જ મિક્સર જારની અંદર આપણે બ્રેડનો પાવડર કરવાનો છે. તો 2થી 3 બ્રેડ લઈ અને તેને પણ ઇન ઓવન કટ કરી અને મિક્સર જારમાં એડ કરવાનો છે. તેનો પાવડર આપણે એક અલગ પ્લેટમાં લઈ લઈશું. ત્યારબાદ 1 કપ જેટલા પૌવા સાફ કરી અને ધોઈ અને લઈ લેવાના છે. તેને પણ મિક્સર જારમાં તેનો પણ સરસ પાવડર તૈયાર કરી લેવાનો છે. ત્યારબાદ આપણે આ બધું મિશ્રણ મિક્સ કરવાનું છે મિત્રો. તો તેની માટે મેં રોટલીના પાવડરની અંદર પૌવાનો પાવડર એડ કર્યો છે, પરંતુ અહીં આપણે જે બ્રેડ ક્રમ્સ તૈયાર કર્યો તે એડ નથી કરવાનો, તે અલગ જ રાખવાનો છે. તે જ મિક્સર જારમાં હું સાથે સાથે 2 ડુંગળીને પણ ક્રશ કરી અને આ મિશ્રણમાં લઈ લેશું. ડુંગળી ઓપ્શનલ છે, તમારે એડ કરવી હોય તો જ એડ કરી શકો છો. હવે થોડા મસાલા આપણે એડ કરવાના છે. તો મસાલામાં હું અહીં 2 ચમચી શેઝવાન સોસ લઉં છું. તેની સાથે સાથે 1થી 1.5 ચમચી જેટલો ટોમેટો કેચઅપ આવે છે તે લઉં છું અને 2 ચમચી જેટલો પીઝા પાસ્તા સોસ ઉમેરીએ છીએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ખૂબ જ ઓછા મસાલામાં આપણી કટલેસ તૈયાર થઈ જશે. પીઝા પાસ્તા સોસ પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ત્યારબાદ આ મિશ્રણને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. તો તેને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી અને તેના નાના નાના બોલ બનાવી દેવાના છે.
આ રીતે મિશ્રણ મિક્સ થઈ ગયું અને બોલ બની ગયા. હવે આપણે કટલેસનો શેપ દેવા માટે કટલેસ મોલ્ડ લઈશું, જેને કટલેસ કટર પણ કહીએ છીએ. તેની અંદર આપણે બોલને આ રીતે સ્પ્રેડ કરી અને તેનો શેપ દઈ દઈશું, તો કટલેસ એકદમ સરસ તેના શેપમાં આવી જશે અને તેને ધીમે ધીમે આપણે અનમોલ્ડ કરી દઈશું. આંગળી અને અંગૂઠાની મદદથી મોલ્ડને આપણે હાથમાં લઈ અને ધીમે ધીમે પ્રેસ કરી અને એકદમ સરસ તેને અનમોલ્ડ કરી અને કટલેસ તૈયાર કરી લેશું. તો આ રીતે કટલેસ બધી તૈયાર કરી લેવાની છે અને તેને તમે ચાહો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો અથવા સેલો ફ્રાય પણ કરી શકો છો, તે તમારી પસંદગી છે. તો હવે તેને આપણે જે બ્રેડ ક્રમ્સ બનાવ્યું હતું તેમાં કોટ કરી લઈએ અને કોટ કર્યા બાદ તેને આપણે સેલો ફ્રાય કરીશું. તો આ રીતે બધી કટલેસને મેં કોટ કરી લીધી છે અને ગેસ ઉપર એક પેનની અંદર તેલ મૂકી દીધું છે. તો તેલની અંદર આ તેલમાં દરેક કટલેસને મૂકી અને સેલો ફ્રાય કરી લેશું. ફક્ત 5 જ મિનિટમાં દરેક કટલેસ ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ જશે. તેને મીડિયમ ગેસ ઉપર આપણે તૈયાર કરીશું. બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે. તો બીજી બાજુ પલટાવીને જોઈએ તો એકદમ સરસ આપણી સાઈડ તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી એવી કટલેસ તૈયાર થઈ છે. તો મિત્રો, હવે તેને એક પ્લેટની અંદર આપણે લઈ લેશું અને હવે આપણે સર્વિંગ કરીશું. તો સર્વિંગ ડીશની અંદર આ રીતે મેં પહેલાં કોબીનું ખમણ નીચે પાથર્યું છે. તે કોબીજના ખમણને ઉપર બંને કટલેસને આપણે બેસાડીશું અને ત્યારબાદ તેની ઉપર એકદમ સરસ પ્લેટને ચટપટું બનાવવા માટે તેની ઉપર મીઠું દહીં, ત્યારબાદ ફુદીનાની ચટણી અને ટોમેટો કેચઅપ સાથે તેને આપણે પ્લેટને એકદમ યમી બનાવવાની છે. તો ટોમેટો કેચઅપ એડ કર્યું. ફરીથી જ આ પ્રોસેસ આપણે રિપીટ કરીશું. તો આ વખતે થોડું ગાજરને ગ્રેટ કરી અને ઉપર લઈ લઈએ. ત્યારબાદ મીઠું દહીં છે તેને આપણે ગાજરની ઉપર જ લઈ લઈશું અને તેની ઉપર ફરીથી ગ્રીન ચટણી આ રીતે લઈ લેવાની છે અને થોડું લાલ મરચું આ રીતે સ્પ્રિંકલ કરી દેવાનું છે. તો મિત્રો, તમને આજની આ ખાસ વાનગી કેવી લાગી તે કમેન્ટ કરવાનું જરૂર પણ ન ભૂલશો. વિડીયો ગમ્યો હોય તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you મિત્રો.